જય મા ખોડિયાર, જય સિયારામ. હું PathikTheTraveler ગીતાના પાંચમા અધ્યાય કર્મ સંન્યાસ યોગ, જેને વૈરાગ્યનો યોગ પણ કહી શકાય, એમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હે શ્રોતાગણ, બે બે પ્રકારના માર્ગનો અહીં એક પ્રકારે તુલનાત્મક અભ્યાસ ભગવાન શ્રી કૃષ્ણએ કર્યો છે. આ અધ્યાયમાં કર્મ સંન્યાસ યોગ એટલે કે કર્મનો ત્યાગ કરવા વાળો યોગ, અને કર્મયોગ એટલે કે ભક્તિયુક્ત કર્મ કરવાનો યોગ, ભક્તિયુક્ત કર્મ કરવાનો માર્ગ, આ બંનેની તુલના કરી છે. શ્રી કૃષ્ણ કહે છે કે આ બંને માર્ગો સમાન લક્ષ્ય પ્રાપ્તિની દિશામાં દોરી જાય છે અને આમ છતાં કર્મોનો સંપૂર્ણ રીતે ત્યાગ ત્યાં સુધી થઈ શકતો નથી જ્યાં સુધી મન પૂર્ણતઃ શુદ્ધ ન હોય, અને મનનું શુદ્ધિકરણ ભક્તિયુક્ત કર્મ કરવાથી થાય છે. તેથી અધિકાંશ માનવ જાતિ માટે કર્મયોગ એ ઉચિત વિકલ્પ છે. કર્મયોગી તેમના દુન્યવી કર્તવ્યનું પાલન શુદ્ધ બુદ્ધિથી તેમના કર્મોના ફળો પ્રત્યે આસક્તિનો ભાવ ત્યાગ કરીને તેમજ તેમને ભગવાનને સમર્પિત કરીને કરે છે. આમ તેઓ જેમ કમળપત્ર જે જળમાં તો તરતું હોય છે તો પણ જળથી અલિપ્ત રહે છે, તેમ પાપથી બિનપ્રભાવી રહે છે. જ્ઞાનના પ્રકાશથી તેઓ અનુભૂતિ કરે છે કે આ શરીર નવ દ્વારયુક્ત નગર સમાન છે જેમાં આત્મા નિવાસ કરે છે. તેથી તેઓ સ્વયંને ન તો પોતાના કર્મોના કર્તા ગણે છે, ન તો ભોગતા ગણે છે. એટલે કે ના તો તમે તમારા કર્મ કરો છો, કરતા છો, અને ના એને ભોગવો છો, ન તો ભોગતા છો. તમે તો એક દિવ્ય આત્મા છો, ભગવાનનો એક અંશ છો, જે આ બંનેથી ઉપર છે. તેઓ સામ્ય દ્રષ્ટિથી સંપન્ન થઈને બ્રાહ્મણ, ગાય, હાથી, શ્વાન અને શ્વાનનો આહાર કરનારા ચંડાળને સમાન દ્રષ્ટિથી જોવે છે. આવા સાચા જ્ઞાની પુરુષો ભગવાનના પવિત્ર ગુણોનો વિકાસ કરે છે અને પરમ સત્યમાં સ્થિત થાય છે. સંસારી મનુષ્યો ઇન્દ્રિયજન્ય પદાર્થોથી ઉત્પન્ન થતા સુખોનું આસ્વાદન કરવા પ્રયાસો કરે છે. તેઓ જાણતા પણ નથી કે આ પ્રકારના સુખો વાસ્તવમાં તો દુઃખોનો સ્ત્રોત છે, પરંતુ કર્મયોગીને તેમાં આનંદ પ્રાપ્ત થતો નથી. તેઓ તેમની અંદર ભગવદ આનંદનું આસ્વાદન કરે છે. તો અહીં હું તમને એક નાનો એવો એક પ્રસંગ વર્ણવીશ. આદિ શંકરાચાર્ય, જગતગુરુ શ્રી આદિ શંકરાચાર્ય એકવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલતા ચાલતા જતા હતા, તો તેમને રસ્તામાં એક ચાંડાળ મળ્યો. ચાંડાળ એટલે એ સમયમાં એક એવો વ્યક્તિ કે જે મૃત્યુ પામેલા લોકોને અગ્નિ આપવાનું કામ કરે અને એનો એવું માનવામાં આવતું હતું કે એનો ખોરાક જે છે એ શ્વાન હોય. આ ચાંડાળને જોતા જ જગતગુરુ આદિ શંકરાચાર્યએ કહ્યું કે સ્ટોપ, ઊભો રહી જા, મારથી દૂર રહેજે, મને અડતો નહીં. ત્યારે આ ચાંડાળ કે જેની સાથે ચાર કૂતરા પણ હતા, આ ચાંડાળે એમને કહ્યું કે તમે કોનો ઊભો કોને ઊભો રહેવા માટે કહો છો, તમે કોનાથી દૂર રહેવા કરો છો?
તમે આ શરીર, હું તમારી સામે જે ઊભો છું એ શરીરને તમારાથી દૂર રહેવા કહો છો કે તમે એની અંદર રહેલા બ્રહ્મને તમારાથી દૂર રહેવા કહો છો? શું તમે એ બંનેને અલગ ગણો છો? આ વાત સાંભળતાની સાથે જ જગતગુરુ આદિ શંકરાચાર્ય, જેમણે શાસ્ત્રાર્થમાં મોટા મોટા બીજા કેટલાય ગુરુઓને હરાવેલા, કેટલાય સંન્યાસીઓને હરાવેલા, કેટલાય જ્ઞાની લોકોને હરાવેલા, એ જગતગુરુ આદિ શંકરાચાર્યએ કહ્યું કે તમે મારા ગુરુ છો, તમે મારી આંખો ખોલી નાખી. અને એવું માનવામાં આવે છે કે હકીકતમાં એ જે ચાંડાળ હતા એકચ્યુઅલી એ શંકર ભગવાન ચાંડાળ સ્વરૂપે હતા અને એમની સાથે જે ચાર કૂતરા હતા એ ચાર વેદો હતા. તો આ જ ભાવ, આ પ્રસંગનો જે ભાવ છે એ જ આજના આખા અધ્યાયમાં આપણે જોશું અને આ ઉદાહરણનો આપણે યોગ્ય સમયે અમુક શ્લોકનો ની સમજણ પાડવા માટે ઉપયોગ કરીશું. આ અધ્યાય ત્યાગના માર્ગનું પણ વર્ણન કરે છે અને કર્મ સંન્યાસીઓ તેમની ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને સંયમિત કરવા તપશ્ચર્યા કરે છે. તેઓ બ્રહ્મભોગના એટલે કે જે કાંઈ દુનિયાવી વસ્તુઓ છે તેના સર્વ વિચારોને બંધ કરી દે છે અને વાસના, ભય તથા ક્રોધથી મુક્ત થઈ જાય છે. પશ્ચાત ભગવદ ભક્તિ દ્વારા ભગવદ ભક્તિ દ્વારા તેમની તપશ્ચર્યાને પરિપૂર્ણ કરે છે તથા ચિરસ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. ચાલો હવે પાંચમા અધ્યાયના દરેક શ્લોકનું ટ્રાન્સલેશન એટલે કે ભાષાંતર માણીએ. અર્જુને કહ્યું કે હે શ્રી કૃષ્ણ, તમે કર્મ સંન્યાસ એટલે કે કર્મ ત્યાગનો માર્ગની પ્રશંસા કરી છે તથા તમે કર્મયોગ એટલે કે ભક્તિયુક્ત કર્મ, ભક્તિ સાથેના કર્મની પણ પ્રશંસા કરી છે, એનો પણ ઉપદેશ આપ્યો છે. તો કૃપા કરીને નિશ્ચિતપણે મને કહો કે આ બંનેમાંથી અધિક શ્રેયકર માર્ગ કયો છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે કર્મ સંન્યાસ એટલે કે કર્મનો પરિત્યાગ તેમજ કર્મયોગ એટલે કે ભક્તિયુક્ત કર્મ, આ બંને માર્ગ પરમ લક્ષ્ય તરફ દોરી જાય છે, પરંતુ કર્મ સંન્યાસ કરતા કર્મયોગ અધિક શ્રેષ્ઠ છે. ભગવદ્ ગીતા અધ્યાય પાંચ શ્લોક બે ભગવાન સ્પષ્ટપણે કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સ્પષ્ટપણે કહે છે કે કર્મ સંન્યાસ કરતા કર્મયોગ અધિક શ્રેષ્ઠ છે અને શા માટે અધિક શ્રેષ્ઠ છે એનો જવાબ પણ ભગવાન આગળ આપશે. તે કર્મયોગી જે ન તો કોઈ કામના ધરાવે છે કે ન તો દ્વેષ કરે છે તેને નિત્ય સંન્યાસી માનવો જોઈએ. ભલે એ બહારથી સાંસારિક દેખાતો હોય, પણ જે કર્મયોગીની આવી મનોદશા હોય, મનસ્થિતિ હોય અને જે કર્મ આવી રીતે કરતો હોય એને સંન્યાસી જ માનવો જોઈએ. સર્વ દ્વંદ્વથી રહિત એટલે કે મનના અને સાંસારિક દ્વંદ્વથી રહિત તેઓ પોતાની માયિક શક્તિના બંધનોથી સરળતાથી મુક્તિ પામે છે. માયાના જે કાંઈ બંધનો છે તેમાંથી આવો જે સંન્યાસી છે, કર્મ સંન્યાસી કહીશું એને, એ બધા માયાના બંધનોમાંથી સરળતાથી મુક્તિ પામે છે. કેવળ અજ્ઞાની જ આ બંને માર્ગને ભિન્ન કહે છે, એટલે કે કર્મયોગ અથવા કર્મ સંન્યાસ, આ બંને માર્ગોને જે ભિન્ન રીતે જુએ છે એ એકચ્યુઅલી હકીકતમાં અજ્ઞાની છે. જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે આમાંથી કોઈ પણ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરીને પણ આપણે બંનેનું ફળ પ્રાપ્ત કરી શકીએ છીએ. જે પરમ અવસ્થા કર્મ સંન્યાસની સાધના દ્વારા પ્રાપ્ત થાય છે તે જ ભક્તિયુક્ત કર્મ દ્વારા પણ પ્રાપ્ત થાય છે. તેથી જેઓ કર્મ સંન્યાસ અને કર્મયોગને એક સમાન જુએ છે તે વાસ્તવમાં વસ્તુને તેના યથાવત રૂપે જુએ છે. ભક્તિયુક્ત કર્મ એટલે કે કર્મયોગ વિના સંપૂર્ણ વૈરાગ્ય એટલે કે કર્મ સંન્યાસ કઠિન છે. એટલે એક વાક્ય મારા મગજમાં આવે છે શ્રોતાગણ, કે કર્મયોગ અને કર્મ સંન્યાસ એ અલગ અલગ હોવા છતાં પણ એક છે અને એક હોવા છતાં પણ અલગ અલગ છે. હે મહાભુજાઓ વાળા અર્જુન, પરંતુ જે મુનિ કર્મયોગમાં નિપુણ હોય છે તે શીઘ્રતાથી પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. જે વિશુદ્ધ ચિત્ત ધરાવે છે અને જે મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે એવા કર્મયોગીઓ સર્વ આત્માઓના આત્માનું સર્વ પ્રાણીઓમાં દર્શન કરે છે. આપણે જે હમણાં વાત કરી આદિ શંકરાચાર્યની, એ જ વાત ગીતાના પાંચમા અધ્યાયના સાતમા શ્લોકમાં જોવા મળે છે. ફરીવાર સાંભળો શ્રોતાગણ. જે વિશુદ્ધ ચિત્ત ધરાવે છે અને જે મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે એવા કર્મયોગીઓ સર્વ આત્માઓના આત્માનું સર્વ પ્રાણીઓમાં દર્શન કરે છે અને એવો મનુષ્ય સર્વ પ્રકારના કર્મોનું પાલન કરતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. જેઓ કર્મયોગમાં અચળ હોય છે તેઓ જોતા, સાંભળતા, સ્પર્શ કરતા, સૂંઘતા, ભ્રમણ કરતા, સૂતા, શ્વાસ લેતા, બોલતા, વિસર્જન કરતા, ગ્રહણ કરતા તથા નેત્રોને બંધ કરતા અને ખોલતા સદા માને છે કે હું કરતા નથી. ભલે બોલે, આવા કર્મ સંન્યાસી જે છે એ જે નિષ્કામ કર્મ કરે છે એ સૂંઘતા હોય, ભ્રમણ કરતા હોય, સૂતા હોય, આંખ બંધ કરે, આંખ ખોલે, શ્વાસ લે, શ્વાસ બહાર કાઢે, જે કાંઈ કરે, પણ એક વાત એમના મનમાં એમનામાં હંમેશા એકદમ ક્લિયર હોય છે, એકદમ સ્પષ્ટ હોય છે કે હું કરતા નથી, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. એ વાત તેઓ ચોવીસ કલાક સાત દિવસ અને ત્રણસો પાસઠ પાસઠ દિવસ વર્ષના યાદ રાખે છે. દિવ્ય જ્ઞાનના પ્રકાશ દ્વારા તેઓ જોઈ શકે છે કે આ તો કેવળ માયાના માયિક ઇન્દ્રિયો છે, એટલે કે આ બધી ઇન્દ્રિયો છે એ કેવી છે? માયાની બંધનો આપતી ઇન્દ્રિયો છે જે તેના વિષયોની વચ્ચે ભ્રમણ કરતી રહે છે. જે મનુષ્યો આસક્તિનો ત્યાગ કરીને પોતાના સર્વે કાર્યો ભગવાનને સમર્પિત કરી દે છે તેઓ જેમ કમળપત્ર જળથી અસ્પર્શ રહે છે તેમ પાપથી અલિપ્ત રહે છે. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયો દ્વારા કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે.
કર્મયોગી સર્વ કર્મો ભગવાનને સમર્પિત કરીને શાશ્વત શાંતિ પ્રાપ્ત કરે છે. જ્યારે તેઓ કે જે ભગવાન સાથે ચેતનાથી જોડાયેલા નથી અને તેમની કામનાઓથી પ્રેરિત થઈને સ્વાર્થના ઉદ્દેશ્યથી કર્મ કરે છે, તેઓ તેમાં બંધાઈ જાય છે અને તેઓ તેમના કર્મના ફળ પ્રત્યે આસક્ત હોય છે. જે દેહધારી જીવાત્માઓ આત્મસંયમી અને વિરક્ત હોય છે, તેઓ સ્વયંને કર્તા કે કારણ માનવાના વિચારનો પરિત્યાગ કરીને નવ દ્વારવાળા આ શરીરમાં, નવ દ્વારવાળા આ નગરરૂપી શરીરમાં સુખપૂર્વક રહે છે. ન તો કર્તૃત્વાભિમાન કે ન તો કર્મ કરવાની પ્રકૃતિ ભગવાનમાંથી પ્રાપ્ત થાય છે, ન તો તેઓ કર્મોના ફળનું સર્જન કરે છે. આ સર્વ માયિક પ્રકૃતિના ગુણો દ્વારા કાર્ય કરે છે. સર્વવ્યાપક ભગવાન કોઈના પાપમય કે પુણ્યશાળી કાર્યોમાં સ્વયંને સંમિલિત કરતા નથી. ભગવદ્ ગીતા અધ્યાય પાંચ શ્લોક પંદર. ફરીવાર સાંભળજો શ્રોતાગણ, ધ્યાન આપીને સાંભળજો કે સર્વવ્યાપક ભગવાન, ભગવાન જે બધે વ્યાપ્ત છે, કણે કણમાં પ્રાપ્ત છે, અણુએ અણુમાં પ્રાપ્ત છે, સર્વવ્યાપક ભગવાન કોઈના પાપમય કે પુણ્યશાળી કાર્યોમાં સ્વયંને સંમિલિત કરતા નથી. તમે તમારું કર્મ કરો, એ પુણ્યશાળી કરો કે પાપશાળી કરો, ભગવાન કોઈ પણ સંજોગોમાં પોતાને સંમિલિત કરતા નથી. પણ જીવાત્માઓ મોહગ્રસ્ત થાય છે કારણ કે તેમનું આંતરિક જ્ઞાન અજ્ઞાનથી આવૃત હોય છે. પરંતુ તેઓ કે જેમનું આત્મા અંગેનું અજ્ઞાન દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થઈ ગયું છે, તેમના માટે તે જ્ઞાન પરમ તત્વને એ રીતે પ્રગટ કરી દે છે જેમ સૂર્યથી દિવસમાં સર્વ પ્રકાશિત થઈ જાય છે. તેઓ જેમની બુદ્ધિ ભગવાનના ભગવાનમાં દ્રઢ થયેલી છે, માફ કરશો, તેઓ જેમની બુદ્ધિ ભગવાનમાં દ્રઢ થયેલી છે, જેઓ ભગવાનમાં પૂર્ણતયા તલ્લીન રહે છે, તેઓ સંપૂર્ણ રીતે ભગવાનમાં દ્રઢ દ્રઢ શ્રદ્ધા દ્રઢ શ્રદ્ધા રાખીને તેમને પરમ લક્ષ્ય માનીને ભગવતમય થઈ જાય છે. તેવા મનુષ્યો શીઘ્રતાથી એ અવસ્થાએ પહોંચી જાય છે કે જ્યાં પુનઃ પાછા ફરવું પડતું નથી. તેમનું અજ્ઞાન જ્ઞાનના પ્રકાશથી નષ્ટ થઈ જાય છે. વાસ્તવિક જ્ઞાની દિવ્ય જ્ઞાનમય ચક્ષુ દ્વારા બ્રાહ્મણ, ગાય, હાથી, શ્વાન અને શ્વાન પક્ષી ચંડાળને સમાન દ્રષ્ટિએ જુએ છે. જેમનું મન સમદર્શિતામાં સ્થિત હોય છે તેઓ આ જન્મમાં જીવન અને મૃત્યુના ચક્રમાં ચક્રના બંધન પર વિજય પ્રાપ્ત કરી લે છે. ફરીવાર, જેમનું મન સમદર્શિતાના સમદર્શિતામાં સ્થિર હોય છે, તમે બધામાં ભગવાનને જુઓ, ઈશ્વરનો વાસ જુઓ અને સમદર્શી થઈ જાઓ, તમારા માટે બ્રાહ્મણ અને ચાંડાળ બંને એક થઈ જાય, ત્યારે તમને આ જ જન્મમાં જીવન અને મૃત્યુના ચક્રના બંધન પર વિજય પ્રાપ્ત કરી શકો છો. અને આવા ભક્તો, આવા કર્મયોગીઓ ભગવાનના દોષરહિત ગુણો ધરાવે છે અને તેથી પરમ સત્યમાં સ્થિત હોય છે. ભગવાનમાં સ્થિત દિવ્ય જ્ઞાનની દ્રઢ સમજણ પ્રાપ્ત કરીને તથા મોહથી પ્રભાવિત થયા વિના તેઓ ન તો સુખદ વસ્તુની પ્રાપ્તિથી હર્ષ અનુભવે છે, ન તો દુઃખદ અનુભવનો શોક કરે છે. જે મનુષ્યો બાહ્ય ઇન્દ્રિયો સુખો પ્રત્યે આસક્ત નથી, એટલે કે તમે બાહ્ય ઇન્દ્રિય રૂપિયા, પૈસા, સંબંધો વગેરે માટે આપણે કોઈ જે આસક્ત નથી, એવા મનુષ્યો તેઓ દિવ્ય આનંદની અનુભૂતિ સ્વયંમાં જ કરે છે. યોગ દ્વારા ભગવાન સાથે એક્ય હોવાના કારણે તેઓ અનંત સુખનો અનુભવ કરે છે. They are always happy, they are eternally happy. ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગ સંસારી મનોવૃત્તિ ધરાવતા લોકો માટે દેખીતી રીતે આનંદપ્રદ હોય છે, પણ ખરેખર દુઃખ દુઃખનું ઉદ્ભવ સ્થાન હોય છે. એટલે કે સંબંધો માટે કામ કરવું અથવા સંબંધોમાં પૈસા માટે આ બધામાં મોહથી બંધાઈ જવું, અથવા પૈસા મળે ત્યારે સુખી થવું, સંબંધો સારા ચાલે ત્યારે સુખી થવું, આ બધું લાગે છે કે આપણને સુખ આપે છે, પણ હકીકતમાં આ બધું જે છે એ દુઃખનું ઉદ્ભવ સ્થાન છે. એટલે કે હે કુંતી પુત્ર, આવા સુખોનો આદિ અને અંત હોય છે અને તેથી જ્ઞાની પુરુષો તેમાં આનંદ લેતા નથી. તે મનુષ્ય યોગી છે જે શરીરનો ત્યાગ કરવા પૂર્વે કામનાઓ તથા ક્રોધના આવેગોને ચકાસી લેવા સક્ષમ છે અને કેવળ તે સુખી છે. જે લોકો તેમના અંતરમાં સુખી છે, ભગવાનના આનંદનું અંતરમાં આસ્વાદન કરે છે અને અંતર્જ્યોતિથી પ્રકાશિત કરે છે, તેવા યોગીઓ ભગવાન સાથે ઐક્ય સાધે છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. તે પવિત્ર ઋષિઓ કે જેમના પાપ ધોવાઈ ગયા છે, જેમના સંશયો નાશ પામ્યા છે અને જેમના મન અનુશાસિત છે અને જે સર્વ પ્રાણીઓના કલ્યાણ માટે સમર્પિત છે, તેઓ ભગવાનને પ્રાપ્ત કરે છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. જેમણે સતત પ્રયાસો દ્વારા ક્રોધ અને વાસના પર વિજય પ્રાપ્ત કર્યો છે, જેમણે તેમના મનને વશ કરી લીધું છે અને આત્મજ્ઞાની છે, તેવા સંન્યાસીઓ આ લોક અને પરલોક બંનેમાં માયા શક્તિના બંધનોથી મુક્ત થઈ જાય છે. બાહ્ય ઉપભોગના સર્વે વિચારોને બંધ કરીને, દૃષ્ટિની બે ભ્રમરોની મધ્ય કેન્દ્રિત કરીને, નાસિકામાં શ્વાસ અને ઉચ્છ્વાસના પ્રવાહને સમ કરીને અને એ રીતે ઇન્દ્રિય, મન અને બુદ્ધિને નિયંત્રણ કરીને યોગ યોગી ઈચ્છા, ભય અને ક્રોધથી સ્વતંત્ર બનીને સદૈવ મુક્ત રહે છે. મને સર્વ યજ્ઞોના અને તપશ્ચર્યાઓના ભોગતા, સર્વ લોકના પરમેશ્વર અને સર્વ જીવંત પ્રાણીઓના નિષ્કામ મિત્ર જાણીને મારા ભક્તો પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. અહીં એક બીજી પણ વાર્તા હું કરવા માંગુ છું.
જે ક્યાંક મેં રામકૃષ્ણ મિશનની કોઈ બુકમાં વાંચી હતી, હું નાનો હતો ત્યારે, કે સાધુ મોટો કે સંન્યાસી, હા સોરી, સાંસારિક મોટો કે સંન્યાસી. તો ટૂંકમાં વાર્તા આ પ્રમાણે હતી કે એકવાર એકવાર એક સંન્યાસીને કોઈએ પૂછ્યું કે સંન્યાસી મોટો કે સંસારી? ત્યાં સંન્યાસીએ પોતાનો એક અનુભવ કહ્યો કે હું, એટલે કે સંન્યાસી પોતે, સાધુ તો ચલતા ભલા એમ, એ જ્યારે એક નગરથી બીજા નગરે જતા હતા ત્યારે એક નગરમાં એક રાજકુમારીનો સ્વયંવર હતો અને બહુ જ ભીડ હતી અને બહુ બધું સરસ શણગાર હતો. એટલે જસ્ટ જોવા માટે એ સંન્યાસી ત્યાં રોકાયા અને રાજમહેલમાં ગયા. રાજમહેલમાં ગયા એટલે રાજકુમારીની નજર એ સંન્યાસી પર પડી, જેના ચહેરા પર એક તત્વજ્ઞાનનું એટલે કે એક તેજ હતું, બરાબર, એની ઓરા બહુ પોઝિટિવ હતી. એટલે રાજકુમારીએ જઈને કોઈને કઈ પૂછ્યા વગર સીધી વરમાળા એ સંન્યાસીના ગળામાં નાખી દીધી. સંન્યાસીએ વરમાળા કાઢીને નાખી દીધી કે ભાઈ હું તો સંન્યાસી છું, લગ્ન કરવાનું મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું. રાજકુમારી કહે કે આ મારો સ્વયંવર છે ને જે હાજર હોય એમાં જે મને સૌથી વધુ ગમે હું એને વરમાળા પહેરાવીશ. એટલે કોઈ કાંઈ સમજે એ પહેલા સંન્યાસીએ ત્યાંથી ચાલતી પકડી. એમને એમ જ લાગ્યું કે અહીંથી નીકળી જવામાં સારું છે, બધાનું કલ્યાણ એમાં છે. પણ રાજકુમારી જદ્દી હતી એટલે એમની પાછળ એ દોડી અને દોડતા દોડતા તેઓ રાતમાં એક વનમાં પહોંચી ગયા. એટલે સંન્યાસીની પાછળ રાજકુમારી ને બધું, એની પાછળ રાજા, હા રાજા એટલે કે રાજકુમારીના પિતા, આ ત્રણેય ચાલતા ચાલતા એટલે કે એકબીજાનો પીછો કરતા કરતા રાત્રે એક વનમાં પહોંચી ગયા. અને રાત્રે વનમાં પહોંચ્યા પછી રાજાએ અને સંન્યાસીએ રાજકુમારીને ખૂબ સમજાવ્યા કે આ શક્ય નથી. ત્યારે રાજકુમારી માની ગયા, પણ પછી રાતના બહુ મોડું થઈ ગયું હતું એટલે એ લોકોએ નક્કી કર્યું કે વનમાં એક વૃક્ષની નીચે બેસવું અને સવાર થાય એટલે પોતપોતાને પાછા પોતાના સ્થાને ફરવું. ત્યારે એ વૃક્ષની ઉપર એક એક પક્ષીનો એક પરિવાર, પોપટનું પરિવાર હતું. તો પોપટનું પરિવાર ત્યાં હતું. એમણે કીધું કે જો, એટલે કે જે પોપટ હતો એણે પોતાની પત્નીને કીધું કે આપણે ત્યાં મહેમાન આવ્યા છે, કંઈક આપવું પડે જમવા. મેના કે કાંઈ છે નહીં, તો શું કરવું? તો જંગલમાં ત્યારે એક સમય એવું થયું, દાવાનળ ફાટી નીકળો. એટલે પોપટ કે એક કામ કરીએ, હું આ દાવાનળમાં મારું શરીર ત્યાગી દઉં છું, એટલે આ જે લોકો છે એમને ભોજનની વ્યવસ્થા થઈ જશે. એમ કરીને પોપટે પોતાનું જે શરીર હતું એ દાવાનળમાં ચોકી દીધું. એ પછી પોપટની જે પત્ની હતી એને થયું કે આટલા ત્રણ લોકોમાં મારા જે પતિનું જે નાનું એવું બોડી છે એ તો નહીં થઈ જાય, એટલે એમણે પોતાની જાતને દાવાનળમાં ચોકી દીધી. અને એની પાછળ બે બાળકો હતા, એમણે પણ પોતાને દાવાનળમાં ચોકી દીધા કે ભાઈ આપણે ત્યાં મહેમાન આવ્યા છે ને એમના ભોજન માટે કંઈક તો કરવું જોઈએ.
આ સંન્યાસી રાજાને રાજકુમારી ત્રણેય ચારેય એટલે કે પોપટની પત્ની અને બંને બાળકોને બચાવવાનો ખૂબ પ્રયાસ કર્યો. એમને ખૂબ દુઃખ થયું, પણ દાવાનળમાં બળી જવાને કારણે એ ચારેયને ત્યાં મૃત્યુ થયા. બીજે દિવસે સવારે દુખી મને સંન્યાસી પોતાની રીતે ચાલ્યા અને રાજા અને રાજકુમારી પોતાના સ્થાને પાછા ગયા. પછી સંન્યાસી એ માણસને જવાબ આપે છે કે ભાઈ, આ વાર્તા પરથી આપણે કહી શકીએ કે સંન્યાસી મોટો કે સંસારી? તો એ કહે છે કે જો સંન્યાસી હોય તો મારી જેવો હોવો જોઈએ કે જેને સારામાં સારી સુંદર રાજકુમારીએ પોતાનો પતિ સ્વીકાર્યો, આખું રાજ મળતું હતું તોય એમણે ન સ્વીકાર્યું, કારણ કે એને માયાથી એ ગ્રસ્ત નથી. અને જો તમે સંસારી હો તો એ પોપટના પરિવાર જેવા હોવા જોઈએ કે જે સંસારિક પોતાના ફરજ નિભાવવા માટે કોઈ પણ હદે જઈ શકે, પોતાની જીવની પણ પરવા ન કરે. બરાબર? તો આ રીતે સાધુ મોટો, આ સંસારી મોટો કે સંન્યાસી, એનો જવાબ એ છે કે બંને પોતપોતાની જગ્યાએ બરાબર છે. અને આ જ વાત આપણે આજના કર્મ, આજનો જે કાંઈ યોગ હતો પાંચમો ગીતાનો અધ્યાય અધ્યાય કર્મ સંન્યાસ યોગ અને વૈરાગ્યનો યોગ, એમાં આપણે સમજ્યા. તો આશા છે કે તમને થોડું ઘણું કંઈ માહિતી મળી હશે. વિડીયો થોડો લાંબો થયો છે એટલે હવે વિરામ લઉં છું. જય મા ખોડિયાર, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.